નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે લોકો ભય અને લાલચથી ભક્તિ કરે છે, કોઈ પ્રેમથી ભક્તિ કરતું જ નથી. અને આજે આપણે જોઈએ છીએ કે લોકોએ ભક્તિને પણ મેલી કરી દીધી છે. કેમ કે લોકો લાલચથી ભક્તિ કરે છે, ભયથી ભક્તિ કરે છે અને આ ભય લોકોના મગજમાં ભુવા લોકો ઊભો કરે છે, પાખંડીઓ ઊભો કરે છે કે જો તમે તમારી કુળદેવીની સેવા નહીં કરો તો કુળદેવી તમારા ઉપર ક્રોપાયમાન થશે. જો તમે મરી ગયેલા મા બાપને કે ગોગાને કે તમારી સિકોતરને નહીં બેસાડો તો તમારા ઉપર ક્રોપાયમાન થશે. ભુવા કોઈ દિવસ એમ કેમ નથી કહેતા કે તમારો બાપ મરી ગયા પછી વાઘ બન્યો છે, સિંહ થયો છે, બિલાડો થયો છે, ભૂંડ થયો છે, કૂતરો થયો છે, તો આપણે તેને બેસાડવો પડશે, આવું કેમ નથી કહેતા? અરે મારા ભાઈ, આ બધું જ હિન્દુઓમાં જ કેમ પેસી ગયું છે? અને તમને પણ ખબર છે કે મનુષ્ય ગમે તેવો હોય, પરંતુ તેને પચાસ વર્ષ પછી કૂતરાનું જીવન મળે છે. કેમ કે દીકરાના લગ્ન થઈ ગયા હોય, ઘરમાં વહુ આવી ગઈ હોય, ત્યારે દીકરાનું અને વહુનું જ ચાલે. અને એ જ તમારો દીકરો તમને કહે કે સાના માના બેસી રહો અને આમ રહો અને આપીએ તો ખાઈ લ્યો, તમને કંઈ ખબર ન પડે. એટલે જેમ કૂતરાને આપણે રોટલો નાખીએ તેમ વહુ આપણને ખાવા આપે ત્યારે ખવાય. બીજું કે વહુ અને દીકરો સારા કપડાં પહેરે અને તમારે જૂના ગાભા પહેરીને જીવન વિતાવવાનું હોય અને જો એમાંય તમને બીમારી આવી ગઈ તો પછી પતી ગયું. સમજો નક્કી તમે નર્કના દરવાજે પડ્યા હશો. કેમ કે કોઈ તમને નવડાવવા ધોવડાવવાવાળું ન હોય અને ખાટલામાં પડ્યા પડ્યા સડતા હોય અને તમે આખી જિંદગી ધન કમાવવા માટે મહેનત કરી હોય કે પછી કોઈનો કાળો ધોળો કર્યો હોય, અત્યાચાર કર્યો હોય, ભ્રષ્ટાચાર કર્યો હોય, છલ કપટ દગો પ્રપંચ કર્યા હોય, તો પણ એ તમારી બધી જ સંપત્તિથી છોકરા અને વહુઓ લહેર કરે છે અને પાપના ભારા તમે બોધો છો. તો છેલ્લે તમારી પાસે એક ખાટલી, એક પાણીની માટલી અને એક દવાની બાટલી, તો તમારી સંપત્તિ આટલી. બસ આટલું જ છેલ્લે તમારી પાસે રહેવાનું છે. તો પેલો વિચાર ભગવાનને પ્રાર્થના કરતો હોય, પેલો બિચારો ભગવાનને પ્રાર્થના કરતો હોય કે હે ભગવાન, હવે મને કર્યા કર્મે છોડી દે, મને અહીંથી લઈ લે, કેટલું દુઃખ તું મને આપીશ. તો તે માણસ પરાણે અહીંથી છૂટ્યો હોય તો તે શું સુખ ભોગવવા તમારે ત્યાં ગોગો કે સિકોતર થઈને પાછો આવે? અને ખરેખર મરી ગયા પછી એક પડદો પડી જાય છે કે હું કોણ હતો, કયા રાજ્યમાં હતો, કયા ગામમાં હતો, મારી પાસે સંપત્તિ કેટલી હતી, મારે દીકરા કેટલા હતા, મારું ઘર ક્યાં હતું, મારું કુટુંબ કોણ છે. તો તેને ખબર કેવી રીતે પડે કે હું આ ઘરે ગોગો થઈને કે સિકોતર થઈને જાઉં? અને માની લ્યો કદાચ બાપા ગોગો નાગ બને તો તમે તેને બેસાડો છો, તે તો ત્રોબાનો નાગ બેસાડેલો છે કે પછી કાગળનો ફોટો બેસાડેલો છે? એ તો ત્રોબાની અને કાગળની સેવા થઈ. અને કદાચ માની લ્યો સાચો બાપો નાગ થઈને તમારા ઘરમાં કે તમારા ખેતરમાં તમને જોવા મળે અને તમને જોવા માટે આવે કે લાવને જોઉં તો ખરો મારા છોકરા શું કરે છે, ત્યારે તમે તે નાગને કેમ નથી કહેતા કે આવો બાપા આવો, લ્યો આ આસન ઉપર બેસો, હું તમારી પૂજા કરું, હું તમારી આરતી ઉતારું? ત્યારે તો તમે ધોકો લઈને બાપાને ફટકારો છો. તો શું બાપાએ મનુષ્ય જન્મમાં તો તમારા હાથના ગોદા ખાધા છે અને પાછો નાગ બનીને તમારા ધોકા ખાવા માટે પાછા આવે? અને મારા ભાઈ, તમે હિન્દુઓના ખેતરે ખેતરે જોજો, ગોગો નાગ બેસાડેલો હશે અને દરેકના ઘરમાં જોજો માને સિકોતર બેસાડેલી હશે. બીજું, જ્યારે શ્રાદ્ધ પક્ષ આવે ત્યારે આપણે બાપનું અને બાનું શ્રાદ્ધ કરીએ છીએ, ખીર બનાવીએ ને ઘર ઉપર ખીર અને પૂરી નાખીએ છીએ અને એ ખીર અને પૂરી કાગડા જોઈ જાય એટલે કાગડા તો બિચારા ખાવા માટે આવવાના જ, તો કહે જુઓ બાપા ખીર ખાવા આવ્યા, જુઓ બા ખીર ખાવા આવ્યા. અલ્યા ભાઈ, તારા બાપા તો ગોગો બન્યા હતા, તારી માં સિકોતર બન્યો હતો, પાછા બંને જણા કાગડાનું રૂપ લઈને તારે ઘરે તારી ખીર ખાવા આવ્યા. નાગ કંઈ ખોટો નથી, કારણ કે વિષ્ણુ પણ શેષ શૈયા પર પોઢેલા છે, ભોલેનાથ પણ નાગનું સન્માન કરે છે અને લક્ષ્મણજી પણ શેષનાગનો અવતાર હતા. પરંતુ મારું કહેવું એવું છે કે મરી ગયેલો બધો જ મા બાપ ગોગો કે સિકોતર થતો નથી અને આ નાગના આધારે તો પૃથ્વી પણ છે.
અને તમે જેને તમારા ખેતરમાં કે તમારા ઘરમાં બેસાડો છો તે તમારી મરજીથી નહીં, પરંતુ ભુવા તમને બીક બતાવે છે એટલે જ તમે ભયથી તેને કલ્યાણની લાલચથી તમારી કુળદેવી હોય કે બીજી દેવી હોય કે તમારો ગોગો હોય કે સિકોતર હોય તેની તમે સેવા કરો છો. અને જો તમે ગમે તેની પ્રેમથી નિસ્વાર્થ સાચા દિલથી સેવા કરો તો તમારા વગર કહીએ તેની ઉર્જા તમને સહાય કરે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.